જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો તમે બધા? હોપ મજામાં જ હશો. હું પણ મજામાં. હો હાલો ને
પૈસા નાસુંગા, પૈસા નાસુંગા. મમ્મા, વિલો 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 ઉધર તો હો. મમ્મા, હું પહેલાથી નહીં જાતા લે.
અહીં આવી જા, ઢીકલો થઈ જા, હજી નાખું.
ભલે તો મમ્મા, હું કરું હજી. હું કેટલા લઈશ એનાથી તો જ્યાદા.
હમ અહીંયા
મમ્મા, હાલો કરો. પૈસા નાસુંગા, પૈસા નાસુંગા.
જઈ ગયો, જઈ ગયો.
પૈસા.
અમે વોલપેપર લગાડતા હતા પણ અડધું બાકી રહી ગયું છે, કાંઈક પ્રોબ્લેમ હતી એની કારણે નહીં કાવ્યા. એટલે અમુક એવી વસ્તુ થઈ જાય, પણ રોલ બોલ બધું લીધેલા પડ્યા હે એરિયા. તો તમને બતાવું ના શું કરે છે એની ઉપર આ બધા પૈસા નાખે ને તો એવું હરખાય છે ને, રાજી રાજી થઈ જાય છે. નહીં કાના? રાધે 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 કર દે.
રાધે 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 રાધે.
લાધે લાધે મારા કાનાને જો કેવું લાધે લાધે આવે કર તો લાધે લાધે. કિસી કર દે બધાને, કિસી કર દે, કર દે ફ્રેન્ડ, કિસી કર દે.
પૈસા નાસુંગા, પૈસા નાસુંગા.
એક જ ફ્રેન્ડ કિસી કર દે, કર દે.
મમ્મા, મારો ફોટો પાડો તો, આ ફોટો પાડો તો પૈસા
હાલ તું કર દે. હા તો ફોટા જ પાડું હાલ.
પૈસા નાસુંગા, પૈસા નાસુંગા.
હા જો શું કરસ કાના તું? જો આ બધા પૈસાથી છે ને રમે છે ને તો એવો દાંત કાઢે છે ને. કરતો કાવીએ પૈસા ઘા કરતો એની ઉપર.
ઉભા રહેજો, ઉભા રહેજો હો.
ડુશ ડુશ.
વિલું હું. એ મમ્મા, થોડીક વાર બંધ કરી દો તો હું વિલું હું.
આ પૈસા વીણી હે, આય હાય, વીણી વીણી ઉડાડીશ. અને કુકરની સીટીયું પડે છે આપણે, કારણ કે બિરયાની મૂકી છે. અને આવું તમને રોલ દેખાડવાની હતી ને, જો બતાવું.
આ વન અને આ ટુ. હજી આખી દિવાલ બાકી છે. મારે કરવું તો છે ને ક્યાં કઈ, અરે આ રહેશે હવે આજે કદાચ જો ટાઈમ મળશે. પણ આમાં છે ને બે જણા જોઈએ છે, એટલે ઊભા માર્યા હોત ને તો એક હાલત, પણ મેં છે ને આમ આડા માર્યા એટલે બે જણા જોઈ છે. અને આ બેન જાય લાઇટિંગ એટલું મસ્ત આવે, કારણ કે લાઇટ એકદમ ફેસ ઉપર આવે છે ને. એટલે મારે છે ને આ વોલપેપર લગાડવાનું તો આખા ઘરમાં, પણ મને એમ થાય બહુ મોંઘું પડે. ખાસ કરીને આ દિવાલ છે ને જો આટલી, એ બહુ મારે ઓલી ગંધારી લાગતી હતી, એ કવર કરવી હતી, પણ કાંઈ વાંધો નહીં. ના દેજો.
મમ્મા કયો પૈસા નાચંગા પૈસા નાચંગા.
ઓલો તો જો કેવો રાજી થાય છે ગાંડો. હું છે ને બારી ખોલી નાખું એટલે લાઇટિંગ બરોબર આવે. જો આવ્યું ને, હા બરોબર. હમણાં તમારે ખબર નહીં હું હતું, નકરા મહિના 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 જ થયા રાખ્યા, તો એમાં ને એમાં જ પડ્યા હતા એટલે વિડીયો આવતા નતા. બધું દાડા ને આ ને તે ને બધું હોય ને, એટલે ઘરનું બધું હોય એટલે જોવું ને નહીં પાછું. એક તો મારા પપ્પા એક્સપાયર થઈ ગયા હતા, એ મોટું, હા કે હું ત્યાં ગઈ નથી, પણ એ જ મોટો અફસોસ થાય ને. એવું તમને આખી કહાની પછી કહીશ નિરાતે ક્યારેક, અત્યારે નથી કેવું. સારું હાલો તો થોડી વારમાં મળીએ, બીજું શું. નહીં કાવ્યા? અને આ બેનની મજા છે નહીં. જો અહીંયા આવતો કાવું કાવ્ય, મારે કપડાં જ ધોવાતા પણ પાણી નથી ટાંકામાં અને મોટર ચડાવી તો આવતું નથી, બોલો. અને આપણે ત્રણ સીટી વાગી ગઈ છે તો કુકર કરતા એ બંધ. અને હા, ફેસબુકમાં જો ફોલો ન કર્યો તો ફેસબુકમાં ફોલો કરતા આવજો. અમારે બાટલો મારે છે ને બાટલો વયો ગયો હતો, બાટલો વયો ગયો તો બે દી લગીને આવ્યો નહીં. પછી આજે હવે આવ્યો છે. કાલ તો બહારથી લઈને ખાધું હતું. પછી વિશાલ કે નથી કરવું, ન કરવું, ચૂલામાં કરી નાખત, પણ એને ના પાડી કે ના નથી કરવું. તો મેં કીધું વાંધો નહીં, લેતા આવો બહારથી, બીજું શું. અને પછી હમણાં ચાર પાંચ દિવસ અમે આમ ફુઈજીના જ ઘરે ને હતા ને, પછી ઘરમાં કંઈ ગમતું નહોતું. માણા માણા હોય દાડાના ને એમાં તો હોય ને મોટી ઉંમરના હતા એમ તો એ, એટલે દાડો ને બધું હતું. ચાર પાંચ દિવસ લગી અમે એમના ઘરે જ હતા, તો પછી અહીં ઘરમાં ગમતું નહોતું, ખાલી ખાલી લાગતું હતું સાવ.
ઉલ્લુ બનાયા.
અને પ્લસમાં કે ટીવી અમારું બગડી ગયું. અમારા ભાઈ છે ને ક્યાં ગયા? આર્યા અમારા શેઠ. હાય હાય, અમારા મોટા શેઠ કે બધી હરિયાંગરી કરે ને, જાય પીનું લઈ લે, ત્યાં બધી સ્વિચ તોડી નાખી તો ઓટોમેટિક ચાલુ થાય છે. હવે હવે એનું કાંઈક કલ્યાણ કરશે તો ટીવી બંધ છે તો ગમતુંય નથી. નહીં કાવ્ય, ટીવી બંધ છે તો મજા આવે છે?
ના.
હે?
ના.
ટીવી બંધ છે નથી ગમતું ને. આ જો પૈસા પૈસા પૈસા, ઘરમાં આટલા પૈસા મારે એમને છોકરાઓ રમે છે, બોલો, ઘા ખાય છે હે ને? સાચા હોય તો આ મુડવાય ન દે. સમજો, સાચા હોય તો એક નોટ નીચે ન મૂકવું હો. ઓલો જો કુકર બંધ કરવાનું હતું, વાતમાં વાતમાં ભૂલી ગઈ. હા, અને અહીંયા આપણે સવારે એને બનાવી દીધું હતું દૂધ ને ટોસ ને એવું બધું આપી દીધું હતું, તો ખાઈ લીધું હતું. તો હે ને જો આ આ પિન ને જો અહીંયા આમાં ભરાવતો તો અહીં સાઈડમાં સ્વિચ આવે ને તો એ ઓટોમેટિક ઓટોમેટિક હાલે પિન. હાલ આવી જા, હાલો સારું, હાલો તો મળી થોડી વારમાં. ઓકે.
બધા પૈસા.